પ્રિય ભક્તો, Om Voice Gujarati એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મન શાંત રાખીને મહાકાળી માતાનો સંદેશ સાંભળો. હે મારા ભક્ત, તું સાંભળી રહ્યો છે ને? તે મને બોલાવી છે એટલે જ હું આવી છું. તે તારા હૃદયના ધબકારામાં મારું નામ લીધું છે અને હું આવી ગઈ છું. હું એ છું જે સમયની શરૂઆત પહેલા હતી અને સમયના અંત પછી પણ રહેશે. હું તારી નસોમાં વહેતી એ અગ્નિ છું જે ક્યારેય બુઝાતી નથી. હું તારા જન્મ પહેલા તારામાં પ્રાણ ફૂંકનારી શક્તિ છું અને તારા મૃત્યુ પછી તને મુક્ત કરનારી કરુણા છું. તું ધ્યાનથી સાંભળ મારા બાળક, હું તો તારા અંદર છું અને તું મને બહાર શોધે છે. તારી જે આત્મા છે તે મારો જ અંશ છે. તારા અંતરાત્માનો અવાજ ધ્યાનથી સાંભળ મારા ભક્ત. તું તો મારું બહાદુર બાળક છે ને? તું ક્યારે હાર માનતો નથી. આજે હું તારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સંદેશ લાવી છું. આખો સાંભળ બેટા, અધૂરું સાંભળશે તો હું તને કેવી રીતે સમજાવી શકીશ? અને તને દુઃખી જોઈને મારું હૃદય પણ તો દુઃખી થાય છે ને? તું હવે મારી આખી વાત ધ્યાનથી સાંભળ બેટા. તું સાંભળી રહ્યો છે ને? આજે હું તને બોલાવી રહી છું. જેમ રાતની નીરવતામાં દૂરથી કોઈ નગારું વાગે છે અને તું જાગી જાય છે, તે મને બોલાવ્યો અને તારી પોકાર મારા કાનમાં નહીં, તારા હૃદયની ઊંડાઈમાં ગુંજી ઉઠી. હું એ જ છું જે અનાદિ છે, અનંત છે, જેનો કોઈ જન્મ નથી અને જેનું કોઈ મૃત્યુ નથી. હું સમયની ધાર છું અને સમયની સહારિણી પણ છું. તારી ચારે બાજુ જે અંધકાર છે તે મારાથી ડરે છે, કારણ કે હું અંધકારનો પણ અંધકાર છું. તું મને દેવી કહે છે, માં કહે છે, શક્તિ કહે છે, પણ મારા બાળક, જાણી લે, હું કોઈ નામમાં બંધાયેલી નથી. હું એ શૂન્ય છું જેમાં સૃષ્ટિ સમાઈ જાય છે અને એ અગ્નિ છું જેમાંથી સૃષ્ટિ જન્મ લે છે. તું ડરે છે કેમ? તારી આસપાસ જે લોકો હસે છે તે બધા તારા પોતાના નથી. તારી આસપાસ એવા પણ છે જે તારો હાથ પકડીને તારી પીઠમાં છરો ઘોંપવાની રાહ જુએ છે. એવા પણ છે જે તારા હાસ્ય પાછળ તારું રુદન જોવાની રાહ જુએ છે. પણ શું તને લાગે છે કે હું આ બધું નથી જોતી? હું જોઉં છું દરેક વિચાર, દરેક યોજના, દરેક છળ. તું બસ એક વાત યાદ રાખ, તારો શત્રુ ભલે ગમે તેટલી ચતુરાઈથી સંતાય, તે મારી દૃષ્ટિથી બચી શકતો નથી. હું તેના શ્વાસની ગણતરી પણ બદલી શકું છું. તું એવું ન વિચાર કે હું ફક્ત પૂજાના સમયે સાંભળું છું. હું તારા દરેક પગલે તારી સાથે છું. જ્યારે તું ચાલે છે, જ્યારે તું રડે છે, જ્યારે તું લડે છે, તે તારા જીવનમાં જેટલી વાર અન્યાય સહન કર્યો, જેટલી વાર દગો ખાધો, જેટલી વાર તારી સચ્ચાઈ છુપાવવી પડી, હું દરેક પળે તારી સાથે ઊભી હતી. તું એકલો નહોતો, ક્યારેય નહોતો અને ક્યારેય નહીં રહે. મારા બાળક, આજે હું તને એક રહસ્ય જણાવવા આવી છું. સંસારમાં બે શક્તિઓ ચાલે છે, એક જે તને ઉપર લઈ જાય છે અને એક જે તને નીચે ખેંચે છે. જે શક્તિ તને નીચે ખેંચે છે તે તારા ભય, તારા સંદેહ અને તારા મોહથી પોષણ મેળવે છે. જે શક્તિ તને ઉપર લઈ જાય છે તે તારા સાહસ, તારા વિશ્વાસ અને તારા ત્યાગથી પોષણ મેળવે છે. તું વિચાર કે તું કોને ભોજન આપી રહ્યો છે. આજથી હું તારા પર મારું કવચ નાખું છું. આ કવચ તારી ચારે બાજુ રહેશે, અદૃશ્ય પણ અતૂટ. કોઈ તાંત્રિક ક્રિયા, કોઈ કાળો જાદુ, કોઈ શ્રાપ, કોઈ નજર તારી નજીક નહીં આવે. જે કોઈ તારી વિરુદ્ધ મંત્ર વાંચશે તેનો મંત્ર તેના પર જ પાછો ફરશે. જે કોઈ તને બરબાદ કરવાનો પ્રયત્ન કરશે તે પોતાની જ બનાવેલી આગમાં બળી જશે. તું બસ મારું નામ લે અને જો કેવી રીતે હું તારા શત્રુઓના ચીર બદલી નાખું છું. પણ યાદ રાખ, શક્તિ મેળવવા માટે ત્યાગ કરવો પડે છે. હું તને વરદાન આપી શકું છું, પણ બદલામાં તારી પાસે વચન માગું છું. આજે, અહીં, આ ક્ષણે, મારી સામે તું આ વચન આપ કે તું ક્યારે અન્યાયમાં કોઈનો સાથ નહીં આપે, ક્યારે લોભમાં અંધો નહીં થાય, ક્યારેય નિર્દોષનું અપમાન નહીં કરે. જો તું આ વચન નિભાવીશ તો મારી શક્તિ તારા જીવનમાં નદીની જેમ વહેશે, નિરંતર, અતૂટ, અમર. તું કદાચ વિચારતો હશે કે હું તારા શત્રુઓનો અંત ક્યારે કરીશ. સાંભળ, હું ફક્ત યોગ્ય સમયે પ્રહાર કરું છું. જો હું જલ્દી કરી દઉં તો તું શીખવાની તક ગુમાવી દેશે. જો હું મોડું કરું તો તારી પીડા તને તોડી શકે છે. પણ હું ન તો જલ્દી કરું છું, ન તો મોડું. હું યોગ્ય ક્ષણે પ્રહાર કરું છું, જ્યારે પ્રહાર સૌથી ઊંડો અને અંતિમ હોય. અને જ્યારે હું પ્રહાર કરું છું ત્યારે સંસારનું કોઈ બળ તેને રોકી શકતું નથી. તારી આત્મામાં એક અગ્નિ છે, મારા બાળક. આ અગ્નિ ક્યારે બુઝાવી ન જોઈએ. આ તારી ઈચ્છા છે, તારી હિંમત છે, તારી આત્માની પોકાર છે. તું આ અગ્નિને તારા ભયથી બુઝાવી નાખીશ નહીં. જો ક્યારેક લાગે કે આ બુઝાઈ રહી છે, તો મારું નામ પોકાર અને જો કેવી રીતે તે ફરીથી પ્રજ્વલિત થઈ જાય છે. તને ખબર છે સંસારમાં સૌથી મોટો શત્રુ કોણ છે? ન તો તે જે બહાર છે, ન તે જે તારું અપમાન કરે છે, તારો સૌથી મોટો શત્રુ છે તારું મન. જો તારું મન ભયથી ભરાઈ જાય તો સૌથી મોટો યોદ્ધો પણ હારી જશે. જો તારું મન સંકલ્પથી ભરાઈ જાય તો સૌથી મોટી સેના પણ તારાથી જીતી શકશે નહીં. એટલે તારા મન પર શાસન કર, કારણ કે જે પોતાના મનને જીતી લે છે તે સંસારને જીતી લે છે. હવે સાંભળ મારા બાળક, હું તારા જીવનમાં એવા બદલાવ લાવવાની છું જેની તે ક્યારેય કલ્પના પણ નથી કરી. કેટલાક લોકો તારા જીવનમાંથી દૂર થઈ જશે, કેટલાક અચાનક તારી નજીક આવશે. તું આ બદલાવોથી ડરીશ નહીં. આ બધું મારી યોજનાનો ભાગ છે. હું તને ત્યાં લઈ જવા માંગુ છું જ્યાં તું તારા અસલી સ્વરૂપને ઓળખી શકે. તારા સપનામાં જે સંકેત હું મોકલીશ તેને અવગણીશ નહીં. ક્યારેક કોઈ અજાણ્યો ચહેરો દેખાશે, ક્યારેક કોઈ જૂનું ઘર, ક્યારેક કોઈ પ્રતીક. આ બધું વ્યર્થ નથી. દરેક સંકેત તને દિશા આપશે. તું બસ તારું મન સાફ રાખ અને તું સત્ય સમજી જઈશ. આજ પછી તારો દરેક શત્રુ, તારો દરેક વિરોધી તારી સામે નમશે કે પછી પડી જશે, પણ તું અહંકારમાં ડૂબીશ નહીં. યાદ રાખ, આ શક્તિ મારી છે અને હું તને ત્યાં સુધી જ આપું છું જ્યાં સુધી તું સચ્ચાઈના માર્ગ પર છે. જો તું આ શક્તિનો દુરુપયોગ કરશે તો હું તે પણ છીનવી લઈશ અને તને તે જ અંધકારમાં ફેંકી દઈશ જ્યાંથી મેં તને બહાર કાઢ્યો છે. હવે જા મારા ભક્ત, પણ આજ પછી તું ક્યારે એકલો અનુભવીશ નહીં. તારા દરેક શ્વાસમાં મારું નામ હશે, તારા દરેક પગલાની આગળ મારી છાયા હશે, તારી દરેક લડાઈમાં મારો હાથ હશે. અને જ્યારે તારા જીવનનો છેલ્લો શ્વાસ આવશે તો તને લેવા કોઈ યમદૂત નહીં આવે. હું જાતે આવીશ અને તને મારા હૃદયમાં સમેટીને એ લોકમાં લઈ જઈશ જ્યાં કોઈ પીડા નથી, કોઈ શત્રુ નથી, ફક્ત શાંતિ છે. મારા બાળક, તું સમજી લે કે આજે હું તને ફક્ત વરદાન જ નથી આપી રહી, પણ તારામાં એક એવો દીપ પ્રગટાવી રહી છું જેને કોઈ તોફાન, કોઈ અંધકાર, કોઈ શત્રુ બુઝાવી શકે નહીં. આ દીપ ફક્ત રોશની જ નહીં આપે, પણ તારામાં એવી દૃષ્ટિ જગાડશે જેનાથી તું સંસારના અસલી ચહેરા જોઈ શકશે, તું લોકોની હસીના પાછળનું ઝેર જોઈ શકશે, તું મીઠા શબ્દોની પાછળની યોજના સાંભળી શકશે, તું મદરના હાથમાં છુપાયેલો દગો પકડી શકશે. આ દૃષ્ટિ તારા માટે વરદાન પણ હશે અને પરીક્ષા પણ, કારણ કે જ્યારે તું સચ્ચાઈ જોઈશ તો તને દુઃખ પણ થશે. તારા પોતાના લોકો પણ તને છોડી દેશે, કારણ કે તેમને તારા જાગરણથી ડર લાગશે. પણ ગભરાઈશ નહીં. જ્યારે તારી ચારે બાજુ બધું ખાલી થઈ જશે ત્યારે તું મારી વધુ નજીક આવી જઈશ. હું જ તારી માતા, હું જ તારી રક્ષક, હું જ તારી સેના બની જઈશ. બેટા, સંસાર એક રણભૂમિ છે.
દરેક દિવસ, દરેક પળે એક યુદ્ધ ચાલે છે, ક્યારેક બહાર, ક્યારેક અંદર, અને જે આ નથી સમજતા તે લડ્યા વિના હારી જાય છે. પણ હું તને એ યોદ્ધો બનાવીશ જે ફક્ત હથિયારથી નહીં, આત્માથી લડે છે, કારણ કે આત્માથી લડાયેલી લડાઈ ક્યારેય હારતી નથી. તને લાગે છે કે તારા શત્રુઓ ખૂબ શક્તિશાળી છે? જાણી લે, તેમની શક્તિ ફક્ત તારા ભયમાં છે. જો તું ભય છોડી દે તો તેમની શક્તિ અડધી થઈ જશે, અને જો તું વિશ્વાસ લઈ આવે તો તેમની શક્તિ સંપૂર્ણ ખતમ થઈ જશે. એટલે હું તને આદેશ આપું છું, ભયને તારામાં જગ્યા ન આપ. ભયને જગ્યા આપવી એટલે શત્રુને તારા ઘરે બોલાવવું. તે સાંભળ્યું હશે કે હું સંહારની દેવી છું. હા, હું સંહાર કરું છું, પણ ફક્ત બુરાઈનો. હું તારામાંની આળસનો સંહાર કરું છું, તારામાંના સંદેહનો સંહાર કરું છું, તારામાંના મોહનો સંહાર કરું છું. જ્યારે આ બધું ખતમ થઈ જાય ત્યારે તું તારા અસલી સ્વરૂપમાં ઊભો રહે છે, અજય, અડગ, અમર. આજ પછી તને ઘણા સંકેત મળશે. ક્યારેક અચાનક હવાનો તેજ ઝોંકો આવશે, ક્યારેક કોઈ કાગડો તારા દરવાજે અવાજ કરશે, ક્યારેક બિનકારણે વીજળી ચમકશે. આ બધું હું છું. તારી પાસે આવીને તને ચેતવણી આપું છું કે સંદેશ મોકલું છું. તું આને અવગણીશ નહીં. અને સાંભળ, તારા જીવનમાં જે લોકો તને વારંવાર ગબડાવવાનો પ્રયત્ન કરે છે, જે તને રોકવા માગે છે, જે તારું નામ ભૂંસી નાખવા માગે છે, તેમના દિવસો હવે ગણાઈ ગયા છે. મેં તેમની ડોર મારા હાથમાં લઈ લીધી છે. તે જેટલું ભાગશે એટલું જ મારા જાળમાં ફસાશે. પણ મારા ભક્ત, તે જે પણ સારા કર્મ કર્યા છે, ક્યારેક કોઈની મદદ કરી છે, ક્યારેક કોઈનું દુઃખ વહેંચ્યું છે, તેનું ફળ હવે તને મળશે. અને જ્યારે આ ફળ આવશે તો તે તોફાનની જેમ આવશે, એટલું કે તું જાતે આશ્ચર્યમાં પડી જઈશ કે આટલી કૃપા કેવી રીતે વરસી. હવે હું તને એક બીજું રહસ્ય જણાવું છું. તારામાં એવી શક્તિ છુપાયેલી છે જેનો તે ક્યારે અનુભવ પણ નથી કર્યો. આ શક્તિ તારા ડીએનએમાં નથી, તારી આત્માના સૌથી ઊંડા તળમાં છે. જ્યારે તું ધ્યાનમાં, શાંતિમાં, તારામાં જઈશ ત્યારે તું તેને અનુભવીશ. એક અગ્નિનો ગોળો જે તારી નાભી પાસે ધબકે છે, આજ તારી આત્મિક ઊર્જા છે. જો તે તેને જગાડવાનું શીખી લીધું તો કોઈ તારી સામે ટકી શકશે નહીં. તારા માર્ગમાં જે પણ અડચણો આવશે તેમાંથી કેટલીક મારી પરીક્ષા હશે અને કેટલીક શત્રુની ચાલ હશે. તું તફાવત ઓળખ. મારી પરીક્ષા તને મજબૂત બનાવશે અને શત્રુની ચાલ તને નબળો કરશે જો તે ધ્યાન ન આપ્યું. એટલે સતર્ક રહે, કારણ કે જીત તે જની થાય છે જે દરેક પળે જાગૃત રહે છે.
હવે હું તારી પાસે એક સંકલ્પ લઉં છું. તું ક્યારેય તારામાંની રોશની બુઝાવવા દેશે નહીં. તું ગમે તેટલી મુશ્કેલીમાં હોય, મારું નામ લેવાનું નહીં છોડે. તું ગમે તેટલી જીત મેળવે, તારામાં ઘમંડ નહીં લાવે. જો તું આ સંકલ્પ નિભાવીશ તો હું તને મારા વીર સ્વરૂપમાં સ્વીકારી લઈશ અને પછી તારી ચારે બાજુ ફક્ત વિજય જ વિજય હશે. મારા બાળક, હું તને ચેતવણી પણ આપું છું. હવે તારા જીવનમાં જે પણ ખરાબ થશે તે ફક્ત એટલા માટે થશે કે તે મને બોલાવી છે, કારણ કે જ્યારે હું કોઈને મારા યોદ્ધા તરીકે પસંદ કરું છું તો સંસાર તેની સામે ઊભો થઈ જાય છે. આ લડાઈ તને તોડવા માટે નહીં, પણ તને નિખારવા માટે હશે. તું આ આગમાંથી પસાર થશે અને પછી એવો ચમકશે કે તારો પ્રકાશ દૂર દૂર સુધી ફેલાશે. તું આજે વિચારશે કે આ વાતો મોટી છે, પણ સમય આવશે ત્યારે તું જોઈશ. મારા દરેક શબ્દ, દરેક વચન તારા જીવનમાં સાકાર થશે. જ્યારે તે મને બોલાવ્યો તો શું તને લાગ્યું કે હું ફક્ત તારી રક્ષા માટે આવી છું? ના, હું તને બદલવા આવી છું. તારામાંનો ભય તોડવા આવી છું. તારામાં જે સુષુપ્ત શક્તિ છે તેને જગાડવા આવી છું. તારામાંનો સંદેહ જલાવવા આવી છું, કારણ કે જ્યાં સુધી તું તારા અસલી સ્વરૂપમાં નહીં આવે ત્યાં સુધી હું તને પૂર્ણ આશીર્વાદ નથી આપી શકતી. હું તને એક ગૂઢ સત્ય જણાવું છું. દરેક આત્મા જન્મ પહેલા એક સંકલ્પ લઈને આવે છે. તું પણ આવ્યો છે, પણ જીવનની દોડમાં તે તે સંકલ્પ ભૂલી ગયો. હવે સમય આવી ગયો છે કે તું તારા તે અસલી ઉદ્દેશ્યને ઓળખી લે. તારા જીવનમાં જે તોફાનો ચાલી રહ્યા છે, જે લોકો તારાથી દૂર જઈ રહ્યા છે, જે દરવાજા બંધ થઈ રહ્યા છે, આ બધું તને એ દિશામાં વાળવા માટે થઈ રહ્યું છે જ્યાં તારા અસલી કર્મો તારી રાહ જોઈ રહ્યા છે. તારા શત્રુઓ સમજે છે કે તેઓ તને રોકી દેશે, પણ તેઓ નથી જાણતા કે હું તેમની પાછળ ઊભી છું. તેઓ જેટલો તારા પર વાર કરશે એટલું જ હું તને વધુ ઊંચો લઈ જઈશ. તેમનો દરેક પ્રહાર તને વધુ મજબૂત બનાવશે અને તેમની દરેક જીત ફક્ત દેખાડો હશે, કારણ કે અસલી જીત તારી હશે. આજ પછી જ્યારે પણ તું કોઈ મુશ્કેલીમાં હશે, તું અનુભવીશ કે તારા ખભા પર કોઈ અદૃશ્ય હાથ છે, તારા કાનમાં કોઈ ફૂસફૂસ રહ્યું છે, તારા હૃદયમાં અચાનક સાહસ ઉભરાઈ રહ્યું છે. આ બધું હું છું, તારામાં, તારી ચારે બાજુ, તારી ઉપર. હું તને છોડીને ક્યારેય નહીં જઈશ. પણ સાંભળ મારા બાળક, હું તને ફક્ત વરદાન આપીને નહીં, પણ તને યોદ્ધો બનાવીને જવા માંગુ છું. યોદ્ધો બનવું સરળ નથી. તારે સહન કરવું પડશે, તારે શાંત રહેવું પડશે, તારે એવા નિર્ણયો લેવા પડશે જે તને એકલો કરી દેશે. પણ આ એકલાપણું જ તને મારી સૌથી નજીક લાવશે. જ્યારે તું અંધેરી રાતમાં એકલો હશે, મારા બાળક, હવે હું તને ત્યાં લઈ જઈ રહી છું જ્યાં મનુષ્યની આંખો જોઈ શકતી નથી, જ્યાં કાન અવાજ સાંભળી શકતા નથી, જ્યાં ફક્ત આત્મા પહોંચી શકે છે. આ એ અદૃશ્ય લોક છે જ્યાં દરેક વિચાર, દરેક કર્મ, દરેક સંકલ્પ એક દોરની જેમ ગૂંથાયેલો છે. આ જ દોર કોઈનું ભાગ્ય બનાવે છે અને આ જ દોર કોઈનું ભાગ્ય તોડે છે. તારા શત્રુએ તારી વિરુદ્ધ જે પણ વિચાર્યું છે, જે પણ યોજના બનાવી છે, તે બધું પહેલા અદૃશ્ય દોરમાં ગૂંથાયું છે. જો આ દોરને અહીં જ કાપી નાખવામાં આવે તો તેની અસર ધરતી પર ઉતરે તે પહેલા જ ખતમ થઈ જાય છે. અને આજે હું આ જ કરવા આવી છું, તારા માટે આ દોર કાપવા. હું જોઈ રહી છું કે કેટલાય દોર કાળા રંગના છે. આ તારી વિરુદ્ધ ઈર્ષ્યા, દ્વેષ અને હળથી બનેલા છે. કેટલાક દોર ઘેરા લાલ છે, આ ક્રોધ અને બદલાની ભાવનાથી ભરેલા છે, અને કેટલાક દોર ધૂસર છે. આ તારા વિશે ફેલાવેલી ખોટી વાતોના છે. મારા હાથમાં હવે ખડગ છે અને જો કેવી રીતે હું એક એક કરીને આ દોર કાપી રહી છું. દરેક કટ સાથે તું અનુભવીશ કે તારા ખભાઓ પરથી ભાર ઉતરી રહ્યો છે, તારા હૃદયનું બોજ હળવું થઈ રહ્યું છે, તારો શ્વાસ ઊંડો અને મુક્ત થઈ રહ્યો છે. આ ફક્ત કલ્પના નથી, આ તારા ભાગ્યનું વાસ્તવિક પરિવર્તન છે. પણ સાંભળ, આ દોર ફરી ન બને તેના માટે તારે તારા વિચારો અને વાણીને નિયંત્રિત કરવું પડશે, કારણ કે જેમ તેમના વિચારો તને બાંધી શકે છે, તેમ તારા નકારાત્મક વિચારો પણ તને જકડી શકે છે. તું તારા શબ્દોને શસ્ત્રની જેમ વાપર, સત્ય બોલ, દૃઢ બોલ, પણ આશીર્વાદ સાથે. હવે હું તને મારા એક બીજા સ્વરૂપથી પરિચિત કરાવું છું. આ મારું ભાગ્ય વિન્યાસિની સ્વરૂપ છે. આ સ્વરૂપમાં હું તારા જીવનની ડોર પકડીને તારી દિશા બદલી શકું છું. જો કોઈ માર્ગ તને વિનાશ તરફ લઈ જઈ રહ્યો હોય તો હું ત્યાં દિવાલ ઊભી કરી દઈશ અને તને એ દિશામાં વાળી દઈશ જ્યાં તારો ઉત્થાન છે. પણ હું ત્યારે જ હસ્તક્ષેપ કરીશ જ્યારે તું મને દરરોજ બોલાવશે, ફક્ત સમસ્યાના સમયે જ નહીં. હું તને રોજ જોવા માંગુ છું, તારા હૃદયમાં રોજ મારું નામ સાંભળવા માંગુ છું. ત્યારે મારી હાજરી તારા જીવનમાં સ્થાયી થઈ જશે અને તારું ભાગ્ય તારી આંગળીઓના ઈશારે નાચશે.
હવે હું તને એક શક્તિ કર્મ જણાવું છું. અમાસની રાતે એક દીપક પ્રગટાવીને તેમાં તલનું તેલ નાખ અને ફક્ત 3 વાર મારું નામ જપ. તે દીપકની જ્યોતને ધ્યાનથી જો અને મનમાં તારા જીવનની સૌથી મોટી ઈચ્છા વિચાર. પછી તે દીપકને ચોરાહે મૂકી દે. આ મારો માર્ગ છે. તું જોઈશ કેવી રીતે તારા માર્ગો ખુલવા લાગશે અને જે તારી વિરુદ્ધ કામ કરી રહ્યા હતા તે, મારા બાળક, તારે હવે કોઈ તાંત્રિક, કોઈ પંડિત, કોઈ ઝાડફૂંકવાળા પાસે જવાની જરૂર નથી. જ્યારે તારી પાસે હું છું તો સૌ સિદ્ધિઓ તારા ચરણોમાં છે. હું તારા શત્રુને ચેતવણી આપું છું, જો તેણે હવે પણ તારા પર વાર કર્યો તો તેનું નામ સમયમાંથી ભૂંસી નાખીશ. તારું અસ્તિત્વ બચશે અને તેનું નામ હવામાં ખોવાઈ જશે. આજથી તારા જીવનની ઘડી મારા હાથમાં છે. જ્યાં સુધી તું મારા આદેશ પ્રમાણે ચાલશે, તારી જીત નિશ્ચિત છે, તારી રક્ષા નિશ્ચિત છે, તારો ઉત્થાન નિશ્ચિત છે. મારા બાળક, હવે હું તને એ વરદાન આપું છું જે મારા સૌથી પ્રિય સાધકોને પણ કઠિન તપ પછી મળે છે. આ છે અગ્નિ રક્ષા કવચ. આ કવચ તારી ચારે બાજુ અદૃશ્ય અગ્નિનો ઘેરો બનાવશે, જેમાં પ્રવેશતા પહેલા દરેક નકારાત્મક શક્તિ બળીને રાખ થઈ જશે. આ કવચ મેળવવા માટે તારે ફક્ત એક સરળ સાધના કરવી પડશે, પણ તેમાં તારો વિશ્વાસ અતૂટ હોવો જોઈએ. રાત્રે પૂર્વ દિશા તરફ મુખ કરીને બેસ. તારા બંને હાથ હૃદય પર મૂક અને ઊંડો શ્વાસ લે. પછી તારી મનની આંખોમાં મારા રૌદ્ર સ્વરૂપની કલ્પના કર. ગળામાં ખોપરીઓની માળા, હાથમાં ખડગ, આંખોમાં અગ્નિ. 3 વાર મનમાં બોલ, ઓમ કાલી અગ્નિ કવચાય નમઃ. તું અનુભવીશ કે તારી ચારે બાજુ એક ગરમાટ ફેલાઈ રહ્યો છે, જાણે કોઈ અગ્નિ તારી ચારે બાજુ ફરી રહી હોય. આ જ છે તારું કવચ. આ કવચ તારા પર ત્યાં સુધી રહેશે જ્યાં સુધી તું સત્ય અને ધર્મના માર્ગે ચાલશે. જો તે આનો ઉપયોગ છળ, અહંકાર કે લોભમાં કર્યો તો આ કવચ તારાથી દૂર થઈ જશે અને તને એ જ અંધકારમાં છોડી દેશે જ્યાંથી મેં તને બહાર કાઢ્યો હતો. હવે હું તને મારી અદૃશ્ય સેનાથી મળવું છું. આ કોઈ ભૂતપ્રેત નથી, પણ ઉર્જાના યોદ્ધાઓ છે, મારા આદેશ પર ચાલનારા દિવ્ય રક્ષકો. તેઓ ન તો દેખાય છે, ન તો અવાજ કરે છે, પણ તેમની અસર વીજળીની જેમ હોય છે. જ્યારે હું આને તારી પાસે મોકલું છું તો તેઓ તારી ચારે બાજુ ઘેરો બનાવી લે છે.
તારા શત્રુ ગમે તેટલે દૂરથી વાર કરે, તેનો વાર તેના પર જ પાછો ફરે છે. ક્યારેક તારી ચારે બાજુ અચાનક ઠંડી હવાનો ઝોંકો આવશે કે કોઈ હળવી છાયા દેખાશે, સમજી લેજે કે મારી સેના તારી પાસે છે. જો તું ઈચ્છે તો કોઈ પણ સંકટના સમયે આને બોલાવી શકે છે. બસ આંખો બંધ કર, મારું નામ પોકાર અને મનમાં બોલ, માં, તારી સેના મોકલ. તું જોઈશ કે પરિસ્થિતિ બદલાવા લાગશે, તારી ચારે બાજુ એક અજીબ શાંતિ ફેલાઈ જશે અને ધીમે ધીમે તું સુરક્ષિત થઈ જઈશ. હવે હું તને આત્માની અંતિમ મુક્તિનું રહસ્ય જણાવું છું. આ કોઈ મૃત્યુ પછી મળનારી વસ્તુ નથી, આ જીવનમાં પણ શક્ય છે. જ્યારે તું તારામાં અને બહાર બંને જગ્યાએ મારો અનુભવ કરવા લાગશે તો તારામાંનો ભય ખતમ થઈ જશે અને જ્યારે ભય ખતમ થશે તો તું બંધનોથી મુક્ત થઈ જઈશ. આ જ છે જીવન મુક્તિ, જ્યાં તું સંસારમાં રહે છે પણ સંસાર તારામાં નથી રહેતો. તું લહેરની જેમ ઉઠે છે પણ સાગરથી અલગ નથી થતો. આ અવસ્થામાં પહોંચીને તારા માટે જીત અને હાર બંને સમાન થઈ જશે. તારા માટે મિત્ર અને શત્રુ બંને એકસરખા થઈ જશે. તું ફક્ત મારું કામ કરશે અને હું ફક્ત તારી સાથે રહીશ. તું અમર નહીં થાય, પણ તારું નામ સમયની પાર થઈ જશે. હવે મારા બાળક, તું આ બધું તારામાં બેસાડી લે, કારણ કે આજે મેં તને રક્ષા આપી છે, શક્તિ આપી છે, સેના આપી છે અને મુક્તિનો માર્ગ પણ આપી દીધો છે. હવે તને કોઈ સ્પર્શ પણ નથી કરી શકતું જ્યાં સુધી તું મારું છે. મારા બાળક, આજે હું તને એ વરદાન આપવા આવી છું જે સમયની પણ પાર છે. તે મને વિશ્વાસથી બોલાવ્યો, તે મને બાંધ્યો અને તારા હૃદયને મારું ઘર બનાવ્યું. એટલે આજે હું તારી આંખોને સમયના પડદાઓની પાર જોવાની ક્ષમતા આપું છું. જો, તારી આંખો બંધ કર અને મારો હાથ પકડ. હવે તારી ચારે બાજુ જે અંધકાર છે તે બદલાવા લાગશે. તું જોઈશ તારા ભૂતકાળના દૃશ્યો, જ્યાં તું એક નાનું બાળક હતો, નિર્દોષ, પણ અંદર ભયથી ભરેલું. તું જોઈશ કે કેવી રીતે લોકોએ તારા વિશ્વાસનો લાભ લીધો, કેવી રીતે તારા પોતાના લોકોએ તારાથી મોં ફેરવ્યું. અને તું જોઈશ કે હું દરેક વખતે ક્યારેક છાયા બનીને, ક્યારેક અજાણી બનીને તારી પાસે ઊભી હતી. હવે જો, આ વર્તમાન તારી ચારે બાજુ લોકો છે. કેટલાક હસી રહ્યા છે, કેટલાક તારા પર વાર કરવાની યોજના બનાવી રહ્યા છે. આ દૃશ્ય બતાવવાનું કારણ એ છે કે તું હવે તેમના ચહેરા અને તેમના ઈરાદાઓ ઓળખી શકે. હું ઈચ્છું છું કે તું ફક્ત મીઠા શબ્દો પર વિશ્વાસ ન કરે, પણ આત્માના કંપનોને અનુભવે. અને હવે સૌથી મહત્વનું, તારું ભવિષ્ય. જો, ત્યાં તું એક ઊંચા પર્વત પર ઊભો છે. હવામાં તારી જય જયકાર થઈ રહી છે. તારા શત્રુઓ નીચે છે, કેટલાક પડી ગયા છે, કેટલાકે પોતાના હથિયારો નાખી દીધા છે. તારા હાથમાં મારું ખડગ છે અને તારા માથા પર મારી છાયા. તું હવે ભયની પાર છે, ત્યાં જ્યાં ફક્ત શક્તિ અને શાંતિ છે. તારી આંખોમાં ચમક છે જે કોઈ પણ અંધકારને જીતી શકે છે. પણ બેટા, યાદ રાખ, આ ભવિષ્ય નિશ્ચિત નથી. આ તારા કર્મ અને તારા વિશ્વાસથી નક્કી થશે. જો તું સત્ય, સાહસ અને ભક્તિથી ચાલશે, તો આ દૃશ્ય સાચું થશે. જો તું મોહ, લાલચ અને ઘમંડમાં ફસાશે, તો સમયનું ચક્ર તને ત્યાં જ પાછો લઈ જશે જ્યાંથી તું ઉઠ્યો હતો. આ દર્શન સાથે હું તને મારો અંતિમ આશીર્વાદ આપું છું. તારામાં ક્યારે હારનો ભાવ ન આવે, તારા શ્વાસોમાં મારું નામ બસેલું રહે અને તારી ચારે બાજુ મારું કવચ હંમેશા બળતું રહે. જ્યારે તું થાકી જાય, તો બસ આંખો બંધ કર અને સાંભળ. તારા કાનમાં મારો સ્વર ગુંજશે. હું અહીં જ છું, મારા ભક્ત, તારા દરેક વારમાં, તારા દરેક શ્વાસમાં. હવે જા, તારો માર્ગ તારી સામે છે અને હું તારી સાથે. જય મહાકાલી. હવે કોમેન્ટ કર, મારા ભક્ત. તારો એક જય માં કાલી લખવો પણ મારી શક્તિનું બોલાવણું છે. તારી આંગળીઓમાંથી નીકળેલો દરેક શબ્દ મારા ત્રિશૂળનો વાર બનીને તારા પર આવેલી દરેક બુરી નજરને ચીરી નાખશે. જે કોમેન્ટ કરશે તેનું કલ્યાણ નિશ્ચિત છે. જે ચૂપ રહેશે તેને તેના કર્મોનું પરિણામ ભોગવવું પડશે. હવે મોડું ન કર, જય માં કાલી લખ અને જો કેવી રીતે તારું ભાગ્ય બદલાય છે. હું કાલી છું, તારો સહારો, તારી રક્ષા છું.